ડીસા જીઆઈડીસી વિસ્તારમાં ઢુવા રોડ ઉપર આવેલ ફટાકડાના ગોડાઉનમાં ઓચિંતી આગ લાગતા અફરાતફરી. Banaskantha જિલ્લાના ડીસામાં ઢુવા રોડ પર આવેલા ફટાકડા બનાવતી ફેક્ટરીમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી છે. આ દુર્ઘટનામાં અઢાર જેટલા લોકો ભડથું થયા તેવા અહેવાલ પ્રાપ્ત થયા છે. મળતી માહિતી અનુસાર ફટાકડા બનાવવાના દારૂ ગોળામાં વિસ્ફોટ થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ વિસ્ફોટ એટલો ભયંકર હતો કે આખું ગોડાઉન ધરાશાયી થઈ ગયું હતું. મજૂરો ફટાકડા બનાવવાનું કામ કરી રહ્યા હતા ત્યારે વિસ્ફોટ થતાં મજૂરોના માનવ અંગો દૂર સુધી ફેંકાયા હતા. જ્યારે બીજી બાજુ આ ઘટનાની જાણ થતાં ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગને પગલે આ વિસ્તારના આજુબાજુના લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. આગનો બ્લાસ્ટ એવો ભયંકર હતો કે પાંચ કિલોમીટર સુધી તેનો અવાજ સંભળાયો હતો અને લગભગ ત્રીસ જેટલા લોકો બ્લાસ્ટનો ભોગ બન્યા હોવાની શક્યતા સેવાઈ રહી છે. તમામ દર્દીઓને ડીસાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને વધુ સારવાર અર્થે પણ રેફર કરવામાં આવ્યા છે. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
હાલમાં જેમ મેં વાત કરી એમ પ્રચંડ વિસ્ફોટના લીધે સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ એક સાથે ધરાશાયી થઈ ગયો હતો. આરસીસી સ્લેબના કાટમાળને જેસીબી તથા અન્ય મશીનરી દ્વારા દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે. જેમ જેમ કાટમાળ દૂર થઈ રહ્યો છે તેમ તેમ ડેડ બોડી પણ રિકવર થઈ રહી છે. હાલમાં કુલ તેર જેટલી ડેડ બોડીની રિકવરી થઈ છે તથા કાટમાળને દૂર કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
કેટલા લોકો ઘાયલ થયા?
હાલમાં કુલ ચાર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી બેને પાલનપુર સિવિલ હોસ્પિટલ અને બે ઇજાગ્રસ્તને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે રિકવર રિફર કરાયા છે અને ચારે ચાર ઇજાગ્રસ્ત હાલમાં સ્ટેબલ છે. અંદાજિત સવારે નવ પિસ્તાળીસની આજુબાજુ ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ થયો હતો. વિસ્ફોટ એટલો બધો તીવ્ર હતો કે એક સાથે વિસ્ફોટ થવાની સાથે જ સમગ્ર ફેક્ટરીનો આરસીસી સ્લેબ નીચે બેસી ગયો હતો અને જે પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી મળી રહ્યું છે તે મુજબ ત્યાં કામ કરતા મજૂરોના પરિવારો પણ ત્યાં જ રહેતા હતા, જેથી એ જે પરિવારો છે સ્લેબ નીચે દટાયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે.
કોઈ નાના બાળકોના મોત થયા છે?
હાલમાં તેર જેટલી ડેડ બોડી રિકવરી થઈ છે અને જે ચોક્કસ માહિતી છે એ ટૂંક સમયમાં આપીશું.
ગોડાઉન વિશે કોઈ જાણકારી?
મેં જેમ આપને કીધું એમ અહીંયા આગળ ફટાકડા બનાવવાનું જે કામ હતું એ ચાલી રહ્યું હતું અને એ દરમિયાન વિસ્ફોટ થયો હોય એવી પ્રાથમિક માહિતી હાલમાં મળી રહી છે. અલગ અલગ ટીમો દ્વારા બાકીની તપાસ ચાલુમાં છે.
ઓકે.